સુરક્ષાના સલાબતપુરા પોલીસ સ્ટેશન દ્વારા આ વર્ષે દિવાળીની ઉજવણી એક અનોખી રીતે કરવામાં આવી પોલીસ સ્ટાફે સાથે સલાબતપુરા બેગ અને નવા ભેટ આપીને આનંદમય ઉજવણી કરી બાળકોના ચહેરા પર ખુશી છલકાતી જોવા મળી હતી જેમાં અનાથ બાળકો અભ્યાસ કરતી હોય છે તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા કેટલા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે બે વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનની અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સલાદપુરા પોલીસ પરિવાર પહેલ કરે છે શું કહેવા માંગ્યું સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે માની અને નવરાત્રી તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂજી ભોજન સાથે અહીંથી વિદાય કરીશું આવનારી દિવાળી છે લોકોને શું કહેવામાં આવ્યું કે બરાબર છે જો દિવાળીનો પર્વ છે સાવચેતીથી જ આપણે ઉજવવો જોઈએ આગ અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે એ આપણે વડીલોએ અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર કરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ના મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એ બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખે દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ચીકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડાં પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ

કાયમ માટે આ દીકરીઓની સારસંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય એમને સાથે મળે છે એમને અને એમની સાથે ભોજન કરે છે દીકરીઓની અંદર પોલીસનો ડર નીકળી જાય અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સાલાપતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર

કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાનક નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે એવું પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય દરેક સુરક્ષિત રીતે રહી શકે સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કઈ સુરક્ષિત જ હોય છે એ લોકો અસુરક્ષિત કદી હોતા નથી તમને પણ કહું છું કે તમે પણ પોલીસને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો જેથી દરેક દેવમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે વર્ષોથી તમારી જોડે દિવાળીની પરવો ઉજવણી કરી રહે છે એ વિશે સુકે એ તો ખૂબ સારી વાત કહેવાય કે દરેક જણ એવું કરી નથી શકતા દરેક પોતાનો સ્વાર્થ જોઈએ છે પણ આ પોલીસ વાળા પોતાનો સ્વાર્થ નથી જોતા પણ પોતાનો પ્રેમ આ રીતે વ્યક્ત કરે છે કે અમારા જેવી હોસ્ટેલો હોય કે એને આવી રીતે દિવાળી દિવાળી હોય નવરાત્રિ હોય કે હોળી હોય અમારી સાથે દરેક તહેવારોને સ્પેન્ડ કરે છે ખૂબ સારી વાત કહેવાય કે આપણી ખુશી બીજા સાથે શેર કરવી કારણ કે જ્યાં સુધી આપણી ખુશી આપણે શેર નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી ખુબ સારું લાગે છે અમે તો રાત જોતા હોઈએ કે ક્યારે અમે અહીંયા આવીએ અને આ તહેવાર ફેસ્ટિવલ અહીંયા સેલિબ્રેટ કરીએ સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂ સુરત